મધદરિયે ભારતીય કોસ્ટગાર્ડનું રેસ્ક્યૂ ઓપરેશન. ગેબોન દેશની કાર્ગો શિપના ક્રૂ મેમ્બરનું સફળ રેસ્ક્યુ ચલાવવામાં આવ્યું. ક્રૂ મેમ્બરની તબિયત લથડતા મદદ માંગવામાં આવી. ખરાબ હવામાન વચ્ચે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. ક્રૂ મેમ્બરનું રેસ્ક્યુ કરી પ્રાથમિક સારવાર પણ આપવામાં આવી છે. ક્રૂ મેમ્બરની તબિયત લથડતા મદદ માંગવામાં આવી હતી. સંવાદદાતા અજય શીલુ અમારી સાથે આજ મુદ્દે ફોનલાઈન પર જોડાયા છે. અજય, દિલધડક રેસ્ક્યુના દ્રશ્યો સામે આવ્યા છે, તબિયત લથડતા રેસ્ક્યુ કરવું પડ્યું, શું માહિતી?
જી બિલકુલ ધરા, જે રીતે જે ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા જે અરબી સમુદ્રમાં જે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરથી ને 20 નોટિકલ માઇલ દૂર દરિયામાં એક જે કાર્ગો શિપ છે તેની અંદર જે એક ભારતીય ક્રૂ હતો તેમની તબિયત લથડતા તેમણે કોસ્ટગાર્ડની મદદ માંગી હતી અને ત્યારબાદ કોસ્ટગાર્ડ દ્વારા એરક્રાફ્ટની મદદથી આ જે ભારતીય ક્રૂ છે જે શિપની અંદર કામ કરતો હતો તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેમને પોરબંદર જે કોસ્ટગાર્ડનું એર એન્કલેવ છે ત્યાં તેમને લઈ જઈ અને જે પ્રાથમિક સારવાર છે તે આપવામાં આવી હતી. આ જે અત્યારે જે દરિયાની અંદર ચોમાસાની સિઝનમાં જે દરિયો તોફાની હોય છે અને તેના કારણે જે બોટો છે તે બંધ હોય છે, પરંતુ આ જે કાર્ગો શિપ છે તે લેબોનનું જે આફ્રિકન દેશ છે લેબોન તેમનું હતું અને તે દરિયાઈ માર્ગે જતું હતું ત્યારે આ જે ક્રૂ મેમ્બર છે તેમની તબિયત લથડી હતી અને ત્યારબાદ જે કોસ્ટગાર્ડ છે તેમણે દિલધડક ઓપરેશન કરી અને આ જે ભારતીય ક્રૂ મેમ્બર છે તેમને જાન બચાવી હતી. જી ધરા.
બિલકુલ અજય, આભાર આપનો તમામ જાણકારી માટે. તો મધદરિયે ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા સફળ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. તમે આ બે તસવીરો જુઓ, એક તરફ દરિયામાંથી હેલિકોપ્ટર મારફતે રેસ્ક્યુ કરી તેનો જીવ બચાવવામાં આવે છે, તો બીજી તરફ હેલિકોપ્ટર જમીની સ્તર પર પ્રયાણ કરે છે. આ ક્રૂ મેમ્બર જેની તબિયત લથડી હતી, તબિયત લથડતા ભારતીય કોસ્ટગાર્ડ પાસે મદદ માંગવામાં આવી હતી. માનવતા દાખવી ભારતીય કોસ્ટગાર્ડે મદદ કરી.